ભોજન કરતી વખતે વાતો શા માટે ન કરવી જોઈએ? ખોરાક સંબંધિત ઘણા નિયમો છે, જેમ કે પગરખા પહેરીને ન જમવું જોઈએ, પલંગ ઉપર બેસીને કે ઊભા રહીને ન જમવું જોઈએ, ભોજનની થાળીને પગ પર રાખીને ન જમવું જોઈએ, તેમજ ભોજન કરતા કરતા વાતો ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે આ નિયમોનું પાલન કરીને ભોજન કરો છો તો ભોજનનું સંપૂર્ણ પોષણ શરીરને મળી રહે છે. કારણ કે જો વાતો નથી કરતા ને તો પૂરું ધ્યાન ભોજન ચાવવામાં હોય છે અને તેથી જ ભોજનનું બધું જ પોષક તત્વ શરીરને મળી રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નિયમિત રીતે અને ચાવીને કરવામાં આવેલું ભોજન પ્રસાદ સમાન છે અને ભોજનની પ્રક્રિયા પૂજા સમાન છે. માટે જ જો ધ્યાન કેન્દ્રિત કરીને ભોજન કરવામાં આવે તો સ્વાસ્થ્યને ઘણા લાભો થઈ શકે છે અને એટલા માટે જ ભોજન કરતી વખતે વાત કરવાની મનાઈ છે. તો ચાલો જાણીએ ભોજન કરતી વખતે વાત કરવાની શા માટે મનાઈ કરવામાં આવે છે. જમતી વખતે કેમ વાત ન કરવી જોઈએ? એવી માન્યતા છે કે તમે જે ખોરાક જમો છો એને પચાવવા માટે શરીરને પૂરેપૂરી ઉર્જાની જરૂર પડે છે, પરંતુ જ્યારે તમે ભોજન કરતા કરતા વાત કરો છો ત્યારે તમે તમારા શરીરની ઉર્જાને વેડફી નાખો છો અને એટલા માટે તમારા શરીરને પાચન કરવા માટે પૂરતી ઉર્જા મળતી નથી અને શરીરને ભોજનનો પણ પૂરો ફાયદો મળતો નથી. અને એટલું જ નહીં, ઉતાવળમાં કરવામાં આવેલા ભોજનથી તમારા શરીરને ભોજનનો પણ જોઈએ એટલો ફાયદો મળતો નથી. ભોજન સમયે જો વાત કરવામાં આવે તો મન અશાંત રહે છે, કારણ કે ક્યારેક એવું પણ બની શકે કે ભોજન કરતી વખતે તમારા મનમાં થોડા નેગેટિવ વિચાર આવે. તેથી જ જો તમે વાતો કર્યા વગર ભોજન કરશો તો મનમાં કોઈ નેગેટિવ કે નકારાત્મક વિચાર નહીં આવે અને તમને ખોરાકનો પૂરેપૂરો ફાયદો મળી શકે છે. મોટા ભાગે સાંસારિક વાતોને લીધે મન અશાંત રહે છે, કારણ કે સાંસારિક વાતો હંમેશા દુઃખદાયક જ બનતી હોય છે અને તેના લીધે આપણી આસપાસ એક ભ્રામક પડદો બને છે અને તેથી જ વ્યક્તિને ભગવાન તરફથી રક્ષણ મળતું નથી. બસ આ જ કારણથી મૌન રહીને ભોજન કરવું યોગ્ય માનવામાં આવે છે. જમતી વખતે વાત ન કરવાના વૈજ્ઞાનિક કારણો.
એક, જો તમે જમતી વખતે વાત કરો છો તો તમારું ગળું એક સાથે બે પ્રક્રિયાઓ કરે છે. ખોરાકને અંદરની તરફ ધક્કો મારે છે અને જ્યારે તમે વાત કરો છો ત્યારે હવા તેના વિરુદ્ધમાં ધકેલાય છે, કારણ કે તમે એક સાથે બે વસ્તુઓ કરી રહ્યા છો અને તેના માટે ગળાને વિરુદ્ધ દિશામાં કામ કરવાની જરૂર હોય છે અને આ જ કારણથી ગૂંગળામણની શક્યતાઓ વધી જાય છે, જેનાથી મૃત્યુનો ડર પણ બની શકે છે. એટલા માટે ખોરાક જમતા જમતા બને ત્યાં સુધી વાતો ન કરવી જોઈએ. બે, જમતી વખતે વાત કરવાથી ખોરાક શ્વાસ નળીમાં અટવાઈ શકે છે. આપણને ઘણી વખત સલાહ આપવામાં આવે છે કે જમતી વખત વાત ન કરવી જોઈએ. તેના જ્યોતિષ અને વૈજ્ઞાનિક એમ ઘણા કારણો છે. જો આપણે વિજ્ઞાન માનીએ તો જમતી વખતે વાત કરવાથી ખોરાક ફૂડ પાઇપમાં જવાને બદલે શ્વાસ નળીમાં અટવાઈ જાય છે. આ એટલા માટે છે કારણ કે આપણે જ્યારે જમીએ છીએ ત્યારે શ્વાસ નળી ખુલે છે અને ફૂડ શ્વાસ નળીમાં જઈ શકે તેની શક્યતાઓ વધી જાય છે અને જ્યારે ખોરાક શ્વાસ નળીમાં પ્રવેશે ત્યારે ભયંકર ઉધરસ થવાનો ભય પણ રહે છે. તેમજ વ્યક્તિને ગૂંગળામણ પણ થઈ શકે છે, કારણ કે શ્વાસ લેવામાં તકલીફ પડે છે જ્યારે ખોરાક શ્વાસ નળીમાં અટવાઈ શકે છે. એટલા જ માટે જમતી વખતે વાતો ન કરવાની સલાહ આપવામાં આવે છે. ત્રણ, આ સિવાય જમતી વખતે જો વાતો કરવામાં આવે તો તમારી જીભ દાંતની વચ્ચે આવી શકે છે અને એનાથી પણ નુકસાનો થઈ શકે છે. બસ આ જ કારણ છે કે ઘણા જ્યોતિષ અને વૈજ્ઞાનિક કારણોથી જમતી વખતે વાત ન કરવાની સલાહ આપવામાં આવે છે.